નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સ્થિત લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1 દ્વારા ઇન્ટરનેશનલ હંગર સપ્તાહની ઉજવણી અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારજનોને એક મહિનો ચાલે એટલું અનાજ, કઠોળ, તેલ, મરી મસાલા સહિતની ચીજવસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય હંગર વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જરૂરિયાતમંદ પરિવારજનોને એક મહિનો ચાલે એટલું અનાજ, કઠોળ, તેલ, મરી મસાલા સહિતની ચીજવસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1 દ્વારા ઇન્ટરનેશનલ દ્વારા 1500 કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપકભાઈ સુરાણા, લાયન આશિષ શાહ, રવિ નાયર, શૈલેષ અંજના પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે માર્કેટ સ્થિત કાછિયા પટેલ વાડી ખાતે ગરીબ અને જરૂરિયાતમંદ 200 પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબના માધ્યમથી અમે 1500 અનાજ કીટનું વિતરણનું એક કાર્યક્રમ રાખ્યું છે. લગભગ 1000 રૂપિયાની એક કીટ છે. એની અંદર એક પરિવારનું આખા મહિના ચાલી શકે એવી આ કીટ બનાવવામાં આવી છે અને 15 લાખના ખર્ચે અમે આ કીટનું વિતરણ કરી રહ્યા છે. કાલે અમે એપીએમસી માર્કેટ સયાજીપુરા ખાતે વિતરણ કર્યું. આજે અહીંયા કાછિયા પટેલવાડીમાં લગભગ 200 લાભાર્થીઓને અમે આ વિતરણ કર્યું છે અને આગામી દિવસોમાં અલગ અલગ વિસ્તારની અંદર અમે આ વિતરણ કરવાના છે. લાયન્સ ક્લબના માધ્યમથી જ્યાં પણ અમારાથી થઈ શકે એ સેવાકીય કાર્ય કરીએ છીએ. આ કીટની અંદર લગભગ 15 કિલોની સામગ્રી છે, જેમાં ઘઉં છે, ચોખા છે, તેલ છે, ગોળ છે, ઘી છે, મસાલા, કઠોળ, એ બધી જ સામગ્રી થઈને એક લાભાર્થીનું પરિવાર એનામાં થઈ શકે એવું અમે આ સમગ્ર આયોજન કર્યું છે. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.